ગોડાદરા ખાતે રહેતી કોલેજિયન યુવતીને બ્લેકમેલ કરી તેની પાસેથી 40,000 પડાવી લીધા બાદ વધુ રૂપિયાની માંગણી કરી બ્લેકમેલ કરનાર લિંબાયતના આદિલ રાણાની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે.
कुछ भी कर, पैसा तो देना ही पड़ेगा, वरना तेरे को दिक्कत होगी, जानती है ना तेरा फोटो मेरे पास है, એમ કહી વિદ્યાર્થીનીને બ્લેકમેલ કરી 40,000 રૂપિયા પડાવીને વધુ રકમની માંગણી કરનારા આદિલ શરીફ ખાન રાણાની લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. આટલું જ નહીં, આરોપીએ 40,000 પડાવી લીધા બાદ વધુ રૂપિયા માટે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી વિદ્યાર્થીની આ બાબતે પિતાને વાત કરતા મામલો લિંબાયત પોલીસ પહોંચ્યો હતો. વધુમાં આરોપી આદિલ શરીફ ખાન રાણા લિંબાયતમાં રહેતો હોવાનું અને હાલ અભ્યાસ કરતો હોવાનું સામે આવ્યું છે. તો તેના પિતા લિંબાયતમાં ઝેરોક્સની દુકાન ચલાવે છે. આદિલ રાણાએ કોલેજિયન વિદ્યાર્થીને, જે હાલમાં બીકોમના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે, તે સ્કૂલમાં અભ્યાસ કરતી હતી ત્યારે આદિલ ટ્યુશન સાથે આવતો હતો, જેના કારણે બંને એકબીજાને ઓળખતા હતા અને વિદ્યાર્થીને પ્રેમજાળમાં ફસાવા આદિલ દબાણ કરી મળવા બોલાવતો હતો. તેને વિદ્યાર્થીનીને જબરજસ્તી ગાડીમાં બેસાડી અડપલા પણ કર્યા હતા. તો સોશિયલ મીડિયામાં મેસેજ કરી વિદ્યાર્થીની પાસે રૂપિયાની માંગણી કરતો હતો. વિદ્યાર્થીનીએ ટુકડે ટુકડે કરી આદિલને અત્યાર સુધીમાં 40,000 રૂપિયા પણ આપ્યા છતાં તે વધુ રૂપિયા માંગતો હતો. વિદ્યાર્થીનીએ તેની સાથે વાત કરવાની ના પાડી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી કંટાળીને યુવતીએ ફરિયાદ આપતા પોલીસે છેડતી, ખંડણી અને ધમકીનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.